કરશું તો આપણી નવી પેઢી સુખ ચેનથી જીવી શકશે. એક કામથી ના પૂરું થાય અને આ કામ આપણે જ કરવું પડે, આપણે ભેગા મળીને કરવું પડે. આપણી સરકારે એની અંદર યોજના મૂકી છે. તલાવ જે ખોદશે એમાં લગભગ 80-20%, 80:20નો એક રેશિયો રાખ્યો છે. 20% જેટલું સ્વૈચ્છિક સંસ્થાઓ, ગામ કે આપણે ભેગા મળીને કરીએ, 80% સરકાર આપે. એવું જ કામ એક બોર બનાવવો પડે આપણે, તો બોર બનાવવાનો ખર્ચો પણ રાજ્ય સરકારે કીધું છે, એમાં પણ 80-90% જેટલો ખર્ચો રાજ્ય સરકાર આપશે. અને બાકી ખેતરની અંદર જે કંઈ કરવું હોય તો એમાં નરેગા કે એવી યોજનાઓનો લાભ લઈને આપણે એક અભિયાન તરીકે બધા દરેકે દરેક ખેતર સુધી આ પાણી ઉતરે એવું કામ કરવું પડે. તો જેવું કામ વૃક્ષારોપણનું કામ છે અગત્યનું, એવું જ આ વરસાદના પાણીને રોકી અને જમીનમાં ઉતારવાનું કામ પણ એટલું જ અગત્યનું છે. અપના હાથ જગન્નાથ. અને આપણે બધા ભેગા મળીને કરીએ તો કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. બધાના ખેતરમાંથી પાણી ધરતી ઉપર ઉતરે તો જે કોલમો દર વખતે નવી નાખવી પડે ને, એને બદલે કોલમો કાઢવાનું કામ થઈ શકે, આપણે કરી શકીએ. તો એક પાણી બહારથી લાવીને નર્મદાનું પાણી નાખવાનું કામ, બીજું પાણી બચાવી અને ધરતીમાં ઉતારવાનું કામ, આ બે કામને આપણે બધા ભેગા લઈએ, ચારે બાજુ હરિયાળી કરીએ, વૃક્ષને કાપીએ નહીં, વૃક્ષને બચાવી રાખીએ, તો આપણી ધરતી ફરી નંદનવન થઈ શકે. આપ સૌને હૃદયથી આજના દિવસે ખૂબ શુભકામનાઓ. રાહ ગામ વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે. હવે તો રાહથી.